Navsari જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાંચ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જે તે માલિકને પરત કરવામાં આવ્યો હતો. Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને Navsari ટાઉન પોલીસ દ્વારા ટાઉન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી ચોરાયેલ સોનાના બે નંગ મંગળસૂત્ર, સોનાની એક નંગ ચેન, સોનાની એક જોડી બુટ્ટી, સોનાની એક નંગ બુટ્ટી, જેની કિંમત રૂપિયા પાંચ લાખ ચાર હજાર ચારસો અડતાલીસ રૂપિયાના સોનાના દાગીના આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવેલ. તેમજ Navsari ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગ્રે કલરની એક્ટિવા મોપેડ, જેની કિંમત વીસ હજાર રૂપિયા મળી કુલ્લે પાંચ લાખ ચોવીસ હજાર ચારસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ જે તે માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના હસ્તે આપવામાં આવ્યા હતા.
હું ડૉક્ટર દિવેશ પટેલ અને મારા વાઇફ ડૉક્ટર ભાવિશા પટેલ અ, સ્નેહસાગર હોલ સોસાયટી એટી ફોર બી ઘર નંબરમાં રહું છું. અ, અમારે ત્યાં અમારા ડ્રાઈવરે જ એકચ્યુઅલી થોડા ઘરેણાની ચોરી કરી હતી, જેને પરિણામે અમે Navsari ટાઉન પોલીસમાં અને એલસીબી બ્રાન્ચમાં કમ્પ્લેન, ફરિયાદ નોંધાવી હતી, જેના રિસ્પોન્સ રૂપે લોકલ ક્રાઇમ બ્રાન્ચ Navsari અને ટાઉન પોલીસ Navsari ની ટીમે ભેગા થઈને અમારી ફરિયાદ સાંભળી બહુ જ અ, સારા અને ફાસ્ટ રિસ્પોન્સથી અ, ચોરને પકડીને અમને અમારું જે પણ બધું સોનુંને એ ચોરાયું હતું એ બહુ જ શોર્ટ ટાઈમમાં રિકવરી કરીને અમને પાછું પરત કર્યું છે. એ માટે અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચ Navsari, અ, જાડેજા સરની ટીમ, ટાઉન પોલીસ અ, સરવૈયા સાહેબની ટીમ, એસપી સર, ડીએસપી sir અને એન્ટાયર Navsari પોલીસ ટીમનો ખૂબ જ અ, હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you, Navsari police team, thank you.
Bureau report, N T C News, Navsari.